આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે આયોડિન જરૂરી છે આ વિષય પર આપવામાં આવેલ વિડીયોની જાણકારી તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકોને કરાવી હશે. તમારા વિચાર અને અનુભવો અમને જરૂરથી જણાવો. હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. દરેક માતાને બગલમાં અને પગની વચ્ચે ફુગ્ગો પકડાવો. લીડર માતાના 1, 2, 3 બોલવાની સાથે દરેક માતા ફુગ્ગાને જકડી કૂદતા જઈ નક્કી કરેલ જગ્યા સુધી પહોંચવાનું છે. જે માતા સૌથી પહેલાં પહોંચી જશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. તિરંગા સેન્ડવીચ એક સ્વાદિષ્ટ અને રંગબેરંગી નાસ્તો છે જે બાળકોને ખૂબ ભાવે છે અને તેને બનાવવો સરળ પણ છે.
આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. બાળકને ઘરમાં અલગ અલગ આકારની વસ્તુઓ શોધી વસ્તુઓનો આકાર જણાવવા માટે પ્રેરિત કરો. અને બીજું, બાળકનો હાથ હળદરવાળો કરી તેને હાથ મિલાવવા, વસ્તુઓને અડવા કહો. જીવાણુઓ કેવી રીતે ફેલાય છે તેની ચર્ચા કરો. હાથ ધોવાનું મહત્ત્વ સમજાવો અને હાથ ધોવાનો રોલ પ્લે કરો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે, તેને સમજો અને બાળકોને કરાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.